જય મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા નવા વ્લોગમાં. આજે આપણે જઈ રહ્યા છે કામનાથ મહાદેવના મંદિરે, જે આવેલું છે ખેડા જિલ્લામાં અને ગામનું નામ છે રઢુ, જ્યાં આવેલું છે કામનાથ મહાદેવનું મંદિર. અહીંયા 575 વર્ષથી 650થી વધારે માટીના કાળા માટલામાં સચવાયેલું છે ઘી. અહીંયા વર્ષોથી પ્રજ્વલિત છે બે અખંડ જ્યોત. તો ચાલો શરૂ કરીએ આપણો આ વ્લોગ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગામની અંદર. અહીંયાના રસ્તા ખૂબ જ સાંકડા હોવાથી ભાવિ ભક્તોને અહીંયા પહોંચવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હવે આપણે જઈ રહ્યા છીએ કામનાથ મહાદેવના મંદિરની અંદર. અહીંયા શ્રાવણ મહિનામાં ઘી હોમવા માટે હવન રખાય છે, જેમાં ખૂબ જ મોટી માત્રામાં ઘી હોમવામાં આવે છે. ત્યારબાદ અમે ત્યાં આવેલા ઘીના ભંડારના દર્શન કરવા માટે ગયા અને અખંડ જ્યોતના દર્શન કર્યા. આ ઘડા તમે જુઓ, આવા 600થી 650 જેટલા ઘીના ઘડા અહીંયા આવેલા છે, જે ચાર અલગ અલગ ભંડારમાં સ્ટોર કરેલા છે. ચમત્કારિક રીતે આ ઘડામાં કોઈ પણ જાતની સ્મેલ આવતી નથી અને વર્ષોથી આ ઘી બગડતું પણ નથી. અહીંયા રોજબરોજ ઘીના ભંડારમાં વધારો થતો જાય છે, જેથી ઘીના સંગ્રહ માટે જગ્યા ખૂબ જ ઓછી પડે છે. અહીંયા વર્ષો વર્ષ ઘીના વધારાના કારણે તેને સંગ્રહ કરવા માટે જગ્યા ઓછી પડે છે, જેના કારણે દર શ્રાવણ માસમાં અહીં હોમાત્મક યજ્ઞ યોજાય છે. તેમાં ઘણું બધું ઘી હોમી દેવાય છે. આ યજ્ઞ સવારે 6 વાગ્યાથી લઈને સાંજે 7 વાગ્યા સુધી ચાલે છે.
અહીંયા ભાવિ ભક્તો માટે પ્રસાદની પણ વ્યવસ્થા છે. તો અમે મહાદેવના દર્શન કરીને અહીંયા ઉપર પ્રસાદ ઘરમાં પ્રસાદી ગ્રહણ કરી. ત્યારબાદ મંદિરની બાજુમાં આવેલા શ્રી સંતરામ મંદિરના દર્શન કરવા માટે ગયા. નડિયાદના સંતરામ મહારાજની 7 ગાદીમાંની એક ગાદી રઢુ ગામમાં આવેલી છે. તો મિત્રો, આજનો આપણો આ વ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ. આશા રાખું છું તમને અમારો આ વિડીયો ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હર હર મહાદેવ.